Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કઈ રીતે સર જોઈશું? ભારતી એરટેલ ફરીથી નવા હાઈ ઉપર છે, એન્ટ્રી કરીશું નવી ખરીદી માટે સર?
બિલકુલ, આ સ્ટોક દરેક ઘટાડે બાય કરવો છે અને હું લોંગ ટર્મ ઘણા વખતથી આ સ્ટોક માટે બુલિશ છું અને એ ટ્રેન્ડમાં કોઈ મને બદલાવ લાગતો નથી.
યસ.
કારણ એક જ છે, આપણે જોઈએ છે કે ટેલી ડેન્સિટી વર્લ્ડમાં, ભારતમાં સૌથી વધારે છે અને જે આરપુ કહીએ આપણે એ પણ ગ્રેજ્યુઅલી બધી જ કંપનીનું વધી રહ્યું છે. આમ જુઓ તો તમે અત્યારે જે મેઇન ત્રણ કંપનીઓમાં વોડાફોન આઈડિયા ગ્રેજ્યુઅલી હવે આપણને એક પોઝિટિવ દેખાઈ રહ્યું છે, પણ મેઇનલી જીઓ અને એરટેલ વચ્ચે આપણા મોટા ભાગના જે સબસ્ક્રાઈબર છે એ ડિવાઈડ થયેલા છે. હવે અત્યારની જે પરિસ્થિતિ છે એમાં આરપુમાં ગ્રેજ્યુઅલી આપણને વધારો ચોક્કસ જોવા મળી શકે એવું છે. પર્ટિક્યુલરલી ભારતી એરટેલની વાત કરું તો ભારતી એરટેલમાં આફ્રિકન જે એમના ઓપરેશન્સ છે એ પણ ઘણા સારા દેખાઈ રહ્યા છે. એટલે મારી દ્રષ્ટિએ તો એવરી ડિક્લાઇન ભારતી એરટેલ પોર્ટફોલિયોમાં એડ કરવા જેવો છે. આ સ્ટોક જે એકદમ ધીરજથી રાખી મૂકશે એમને એક સારા રિટર્ન આવનારા સમયમાં મળશે. આઈ એમ એબ્સોલ્યુટલી બુલિશ. હું આ ઘણા વર્ષોથી આ સ્ટોક માટે બુલિશ છું, એટલે મારો આ સ્ટેન્ડ હજી પણ કન્ટિન્યુઅસ છે, એમાં કોઈ નેગેટિવિટી મને દેખાતી નથી. બ્લોક ડીલ પિરિયોડિકલી થતા હોય છે, એનું આપણે આજે લગભગ ત્રણ ચાર કંપનીમાં મોટા બ્લોક ડીલ થયેલા છે, પણ as far as fundamental is concern મારી દ્રષ્ટિએ Bharti Airtel looks really very promising.